નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સ્મોલ વન્ડર્સ પ્લે હાઉસના બાળકોએ મહાનગરપાલિકાના ફાયર સ્ટેશનની મુલાકાત લીધી હતી. ભાવનગરના સ્મોલ વન્ડર્સ પ્લે હાઉસના બાળકોને નિર્મળનગરમાં આવેલ ફાયર સ્ટેશનની મુલાકાતે લઈ જવાયા હતા. ફાયર વિભાગની ટીમ દ્વારા બાળકોને ફાયર ફાઇટર સહિતના આગ બુઝાવવા માટેના સાધનો અંગે માહિતી આપવામાં આવી હતી. સ્મોલ વન્ડર્સના બાળકોએ રસપૂર્વક ફાયર વિભાગની કામગીરી અને સાધનો નિહાળ્યા હતા.